રાજકોટની મારવાડી યુનિવર્સિટી ખાતે 11 જાન્યુઆરી 2026ના રોજ વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ કોન્ફરન્સનું ભવ્ય ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં કચ્છના નાના ઉદ્યોગ સાહસિકોએ પોતાની હસ્તકલાનું અનોખું પ્રદર્શન કર્યું હતું. તો અબતક સાથેની વાતચીતમાં કચ્છના કલાકારો શું કહે છે, ચાલો જાણીએ.
વડાપ્રધાન મોદીના વોકલ ફોર લોકલ અભિયાનને વાયબ્રન્ટ ગુજરાતમાં અભૂતપૂર્વ સફળતા મળી રહી છે. સુરેન્દ્રનગરના કલાકાર રાઠોડ વલદેવ અહીં પોતાની 700 વર્ષ જૂની પરંપરાગત કલા રજૂ કરી રહ્યા છે, ત્યારે અબતક સાથેની ખાસ વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે માત્ર ભારતીયો જ નહીં પણ વિદેશી પ્રવાસીઓ પણ કચ્છની આ કલાના દીવાના બન્યા છે. ગ્રાહકોના સારા પ્રતિસાદથી ઉત્સાહિત કલાકારે આ પ્લેટફોર્મ બદલ આભાર વ્યક્ત કર્યો હતો. આ પહેલથી હવે લોકો સ્વદેશી ચીજવસ્તુઓનું મૂલ્ય સમજતા થયા છે.
મારું નામ રાઠોડ બળદેવભાઈ મોહનભાઈ, મારું ગામ દેદાદરા અને જિલ્લો સુરેન્દ્રનગર. હું આ એક્ઝિબિશન વાઇબ્રન્ટ ગુજરાતની અંદર આવ્યો છું, જે મોદી સરકાર, મોદી સાહેબના જે એક સૂત્ર આવ્યું છે વોકલ ફોર લોકલ, એ જે લોકોનો આ માહોલ જોઈને એવું આનંદ થાય છે કે જે આપણા દેશની જ વસ્તુ અને ખરીદે દેશના જ લોકો, અને જેમ કે બહારથી બહારો આવ્યા વિદેશથી, એ લોકો પણ ખરીદે છે, આપણી કળાને કદર કરે છે, એ માટે ગર્વની અનુભૂતિ કરું છું વાઇબ્રન્ટ ગુજરાતમાં. આજે હું ટાંગલિયા કળાનું કામ કરું છું. એ ટાંગલિયા કળા અમારી આ પરંપરાગત છે, જેમ કે આ 700 સાલ પુરાણી કળા છે અમારી, કે જે આ કળાની અંદર કુર્તી, દુપટ્ટા, શોલ, સાડી, મફલર, કુશન કવર આવી જ બધી અલગ અલગ પ્રકારની અમે આઇટમો બનાવીએ છીએ. હું અત્યારે સુરેન્દ્રનગરથી આવ્યો છું. લાઈવ ડેમોન્સ્ટ્રેશન કરું છું કે જે ભારત સરકાર, ગુજરાત સરકારના ઇન્ડેક્સીના સહયોગથી કે જે મારું લાઈવ ડેમોન્સ્ટ્રેશન અહીંયા કરું છું કે લોકોને ખ્યાલ નથી કે ટાંગલિયા શું છે, તો આ ટાંગલિયા અહીંયા હું ખુદ બનાવું છું, તે લોકો જોવે છે, જોઈ અને અમારી ખરીદી પણ કરે છે, તે પણ સારો પ્રતિસાદ મળ્યો છે. હા, મને અહીંયા વાઇબ્રન્ટ ગુજરાતમાં આવ્યા પછી લોકોનો પ્રતિસાદ સારો મળે છે.
કચ્છની અદ્ભુત કલાઓમાં રોગન આર્ટ સૌથી દુર્લભ અને અનોખી કલા છે. અબતક સાથેની ખાસ વાતચીતમાં પદ્મશ્રી અબ્દુલ ગફુર ખત્રીએ જણાવ્યું હતું કે આ ઐતિહાસિક કલા એરંડિયાના તેલમાંથી તૈયાર કરવામાં આવે છે. તેલને 2 દિવસ ગરમ કરી રબર જેવા ફોર્મમાં લાવીને આ કલાત્મક કૃતિઓ કંડારાઈ છે. 1980ના દુષ્કાળમાં નામશેષ થવા આવેલી આ કલાને ખત્રી પરિવારે જીવંત રાખી છે. વાઇબ્રન્ટ ગુજરાતના વોકલ ફોર લોકલ અભિયાન દ્વારા આજે આ સ્વદેશી હસ્તકલાને વૈશ્વિક ઓળખ મળી રહી છે.
આપણે કચ્છને તો ઓળખતા જ હશે અને ત્યાંની નવી નવી પ્રકારની કલા પણ આપણે જોઈએ છે. એવું જ એક રોગન આર્ટ કરીને છે, તો આપણી સાથે પદ્મશ્રી જેને મળેલ છે એવા ગફુરભાઈ આપણી સાથે જોડાયા છે, તો આપણે તેમની સાથે જ સીધી વાતચીત કરીએ કે તેઓ શું કહેવા માંગે છે.
નમસ્કાર, પદ્મશ્રી અબ્દુલ ગફૂર, નિરોણા, કચ્છ. અમે વારસાગત રોગન આર્ટના વ્યવસાય સાથે જોડાયેલા છીએ. આ રોગન આર્ટ છે એક બહુ દુર્લભ કળા માનવામાં આવે છે, કારણ કે નિરોણા એકમાત્ર ગામ છે જ્યાં ઓથેન્ટિક અત્યારે રોગન આર્ટ કહેવામાં આવે છે અને ત્યાં માત્ર બીજી બે ફેમિલી જ હમણાં બચી છે. કે જે તે સમયે રોગન આર્ટ માટે કચ્છમાં 4 પરિવારો હતા, પણ દુષ્કાળને લોકલ કામ થતું અને દુષ્કાળના લીધે કામ 1980ની આસપાસ બંધ થઈ ગયું, એટલે રોગન આર્ટ બંધ થવા આવી. તે વખતે લગભગ બાળ મજૂરી કરતાં કરતાં એને સંઘર્ષ કરીને અમારા પરિવારે આ કળાને બચાવી છે. તો રોગન છે એ એરંડિયા તેલમાંથી બનાવવામાં આવે છે. એરંડિયા તેલને 2 દિવસ જંગલમાં એની ગરમ કરીને પ્રોસેસ કરવામાં આવે છે અને એ પછી રબર જેવા ફોર્મમાં આવી જાય એટલે એને રોગનનું નામ આપવામાં આવ્યું છે. અને એની સાથે જે રંગો છે એ પિગમેન્ટ છે, પિગમેન્ટ રંગો એની સાથે કૂટી કૂટીને મિક્સ કરવામાં આવે છે. હવે આર્ટની જે વિશેષતા છે એ આપ માની ન શકો જો રૂબરૂ ના જુઓ તો, કારણ કે કાપડ ઉપર કોઈ પણ ડિઝાઇન અથવા માર્કિંગ હોતું નથી અને મશીન જેવી હુબહુ એકદમ ફાઇન કળા એ કાપડ ઉપર માત્ર 6 ઇંચના સળિયાથી, જેને અમે કલમ કહીએ છીએ, એની મદદથી અને દિલો દિમાગમાં જે આવે એ વસ્તુ અમે દોરીએ છીએ. એ અમારે પરિવારમાં એક વારસાગત અને બહુ મોટી ગોડ ગિફ્ટ છે જે અમે આજે જીવંત રાખી શક્યા છીએ.
કચ્છથી તમારા પદ્મશ્રી સુધીની જે જર્ની છે એના વિશે તમારું શું કહેવું છે?
હા, મેં કીધું એમ કે મેં બાળમજૂરી કરી અને આ કળાને જીવંત રાખવાનો પ્રયત્ન કર્યો. ત્યારે મારા કાકાને અમે 2 જણા હતા. અત્યારે અમારો જોઈન્ટ પરિવારમાં કુલ 12 જણા છીએ અને ઘણી બધી એમાંથી ચેલેન્જો હતી. એમાં પછી ઘણા બધા સંઘર્ષ આવ્યા, ઘણા બધા એક્ઝિબિશનમાં અમે પાર્ટિસિપેટ થયા અને એવોર્ડની સેરેમની, મતલબ જે કોમ્પિટિશન આવે એમાં પણ અમે એન્ટ્રી કરી તો અમારું એવોર્ડમાં પણ સક્સેસ થતું ગયું. અને લગભગ અત્યારે 12 જણામાં 25 જેટલી પ્રાઇઝીસ અમારા પરિવારમાં મેળવેલ છે, જેમાં સ્ટેટ એવોર્ડ 9 જેટલા છે, એનએમસી છે, 4 રાષ્ટ્રીય પુરસ્કાર છે અને સમગ્ર કચ્છમાં કલાની ઇતિહાસમાં જે પદ્મશ્રી હોય તો પ્રથમ પદ્મશ્રી ભારત સરકારે અમને જ 2019માં આપ્યું છે. તો એ જે અમારો સંઘર્ષ છે મારી લાઈફનો એ 40 વર્ષથી પણ વધારે આ કળા સાથે છે અને મેં 400 બીજી કોમની જ્ઞાતિની છોકરીઓને આ 2010થી જોડી છે. અત્યારે અમારા ગામમાં જે 30 છોકરીઓ મારી સાથે જોડાયેલી છે, અમારા પરિવાર સાથે કામ કરે છે અને 30 પરિવારો જોડાઈ ગયા છે એમ કહેવામાં કોઈ અતિશયોક્તિ નથી. અને અમારા બીજા પરિવાર જે બંધ હતું એ પણ 2011થી એમાં પુનર્જીવિત થઈ છે અને એમને પણ સ્ટેટ એવોર્ડ વગેરે મળેલા છે. તો હવે એ કળા લુપ્ત થતી એવું હું કહેવામાં બહુ ઓછું માનું છું, કારણ કે હવે કળાને વેગ મળી રહ્યો છે, લોકો એપ્રિશિએટ કરવા મળી રહ્યા છે.
સરકારશ્રી દ્વારા આવા આવા સારા પ્લેટફોર્મોનું આયોજન કરવામાં આવે છે. દાખલા તરીકે આજે સ્વદેશી હાટમાં આ વાઇબ્રન્ટ ગુજરાતમાં અમારે આ અત્યારે આપણે બેઠેલા છીએ, તો માનનીય નરેન્દ્ર મોદી સાહેબનો વિઝન છે એ એક જ છે કે સ્વદેશી અપનાવો પર ભારતના આપણા જે લોકો છે એ તમામની જવાબદારી છે કે આપણે સ્વદેશીને જાણીએ અને એને અપનાવીએ અને એને જ ખરીદીએ ને વિદેશના લોકો સુધી પણ આપણે પહોંચાડીએ, જેથી આપણી જે સંસ્કૃતિ છે, આપણી જે ધરોહર છે એ બચી પણ શકે અને વિશ્વ ફલક ઉપર પોતાના કારીગરોનું જે બનાવનાર હોય એનું નામ રહે, એના ગામનું નામ રહે અને ભારતનું નામ પણ ઊંચું રહે.
કલા કરતા તમારે કેટલો સમય લાગે છે?
એમાં વર્કમેનશીપ ઉપર જ આધાર રાખે છે. મેં કહ્યું એમ કે કોઈ પણ ડિઝાઇન દોરેલી હોતી નથી. હવે માની લો કે એક નાનું ટ્રી ઓફ લાઈફ છે, અમારે 3 દિવસમાં પૂરું કરી લઈએ છીએ. એક ટ્રી ઓફ લાઈફ એવું પણ હોય છે કે જેને એક મહિનો લાગે છે, કે એવો પણ બને છે જેને 6 મહિના લાગતા હોય. દાખલા તરીકે માનનીય નરેન્દ્ર મોદી સાહેબે જે ઓબામાને ગિફ્ટ આપ્યું, લગભગ 2.5 મહિનાનો સમય એક વસ્તુ બનાવવામાં લાગે. તો આ બધી સ્ટાન્ડર્ડ સાઇઝ છે અને એના માટે ઘણો બધો સમય હોય છે અને એક એક પીસ જ આવું બને છે. પછી એમાં ઘણા બધા પીસીસ મળે નહીં, એનું કારણ કે એમના સમય જ ઘણો લાગે અને જે બનાવનારે એના મનમાં અને મગજમાં ડિઝાઇન જે ઉત્પત્તિ થાય એ પ્રમાણે જ એ હાથથી બનાવતો જતો હોય.
નાના કલાકારો જે છે એના માટે વાઇબ્રન્ટ કેટલું મહત્વનું છે?
ખૂબ જ મહત્ત્વનું છે, કારણ કે જે મેં કીધું એમ કે ઉદ્દેશ્ય જે છે કે સ્વદેશી, તો સ્વદેશી બનાવનાર એક કદાચ એવા નાના કારીગરો છે જેને સિટી પણ નથી જોઈ કે મોટી મેટ્રો સિટી શું હોય. તો આવા જે નાના કારીગરો છે જે એક્ઝિબિશન વગેરેથી આવા પ્લેટફોર્મોથી જે વંચિત રહ્યા છે એના માટે આ ઉમદામાં ઉમદા સરકારશ્રીનો પ્રયાસ છે. તો હું આ માધ્યમથી કહીશ કે નાના કારીગરો માટે આ સર્વોત્તમ અને ઉત્તમમાં ઉત્તમ તક છે અને એને નાના કારીગરોએ એને જાણવું અને માણવું જોઈએ અને એના પછી એમને મહેનત પણ કરવી જોઈએ, જેના થકી આગળ એ વધી શકે અને વિશ્વ ફલક સુધી પહોંચાડી શકે.
લોકલ ફોર વોકલ, આપણે જ્યાં એમની સાથે વાત કરી તો આપણે પણ આવી જ સ્વદેશી વસ્તુઓને અપનાવી જોઈએ, જેથી બહારની જે વસ્તુઓ છે તેમનું આપણે આયાત કરતા હોય તે ઓછી બને અને આપણા દેશમાં જે વસ્તુઓ બને તેવું આપણે કરવું જોઈએ.
વાઇબ્રન્ટ ગુજરાતના વોકલ ફોર લોકલ પ્લેટફોર્મ પર ભાવનગરના મંજુબેનના મોતી કામે આકર્ષણ જમાવ્યું છે. છેલ્લા 25 વર્ષથી તેઓ પરંપરાગત મોતીના તોરણ અને મોર બનાવી રહ્યા છે, જેમાં એક નંગ બનાવતા 10 દિવસની સખત મહેનત લાગે છે. મંજુબેનની આ કલા આજે અમેરિકાથી લઈને દિલ્હી અને રાજકોટ સુધી પહોંચી છે. ત્યારે અબતક સાથેની ખાસ વાતચીતમાં તેમણે જણાવ્યું હતું કે આ કાર્યક્રમ થકી તેમને સારો પ્રતિસાદ મળ્યો છે અને લોકોમાં સ્વદેશી વસ્તુઓ ખરીદવાનો ઉત્સાહ વધ્યો છે.
મંજુબેન જંબુસા, ભાવનગરથી આવ્યા છીએ અને લાઈવ ડેમો દેવા આવ્યા છીએ. એક નંગ બનાવતા 10 દિવસ લાગે. મોર બનાવવું 25 વર્ષ. ખર્ચો તો એનો નથી આવતો, મહેનત જાજી છે. 10 દિવસ લાગે. ઓલા મોરમાં 10 દિવસ લાગે, ઓછામાં ઓછો આ 15 દિવસ એકમાં. આપણે અમેરિકા થાય, દિલ્હી, મૈસૂર, અને આપણે અહીંયા રાજકોટ 25 વર્ષથી એ બનાવું. ગુજરાતમાં રહેતા લોકોને તો એટલે એ લોકો શીખવાડું તો શું, પણ શીખી નથી શકતા કોઈ, હજી સુધીના શીખ્યા નથી. અત્યારે તો હું એક બનાવું છું.
વોકલ ફોર લોકલ એ માત્ર નારો નથી, પણ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આપેલો આત્મનિર્ભરતાનો સંકલ્પ છે. વાઈબ્રન્ટ ગુજરાત સમિટના માધ્યમથી આપણા સ્થાનિક ઉત્પાદનોને વૈશ્વિક ઓળખ મળી રહી છે. જ્યારે લોકલ વસ્તુઓ ગ્લોબલ બને છે, ત્યારે જ ભારતની સાચી શક્તિ દુનિયા સામે આવે છે. કચ્છના કલાકારોની વર્ષોની મહેનતને માન આપી ચાલો આપણે સૌ સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને આપણી કલા સંસ્કૃતિને વિશ્વના ખૂણે ખૂણે પહોંચાડીએ.
મહિમા, આ વોકલ ફોર લોકલ એકમાત્ર નારો નથી, આ આપણા વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ આપેલો એક સંકલ્પ છે, જે ભારતની આત્મનિર્ભરતાનો સંકલ્પ છે. આજે વાઈબ્રન્ટ ગુજરાત રિજનલ સમિટ જેવા મંચ પરથી જ્યારે સ્થાનિક ઉત્પાદન અને એક વૈશ્વિક દ્રષ્ટિ એક સાથે મળે છે, ત્યારે ભારત વિશ્વમાં એક પોતાની નવી ઓળખ બનાવશે. આપણે સૌ મળીને લોકલને ગ્લોબલ બનાવીએ, એ જ મારું મેસેજ છે આ વિડીયો દ્વારા. એક્સપિરિયન્સ બહુ જ સરસ રહ્યું. હું અહીંયા વોલન્ટિયર હતી 2 દિવસ માટે. મેં એક એક સ્ટોલ વિઝિટ કર્યો અને અહીંયા આપણા જે કચ્છના આર્ટિસ્ટ છે, જે આવ્યા છે, જેમની મહેનત અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે કેટલું એમનું ક્રાફ્ટમેનશીપ છે, કેટલી એમની ક્રિએટિવિટી છે. અને આપણા ભારતમાં નાની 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 એવી ઘણી બધી વસ્તુ છે જે અહીંયા આપણને અટ્રેક્ટ કરે છે. તો I would urge everybody કે તમે અહીંયા આવો, અહીંયા વિઝિટ કરો એકવાર અને આપણે ટ્રાય કરીએ કે વધુમાં વધુ આપણે લોકલને અપનાવીએ, તાકી આપણી આ ઇકોનોમીને પણ ઘણું સારું ફરક પડશે અને ઇન્ડિયાને ગ્લોબલ સ્ટેજ મળશે.
મોદી સાહેબનો જે મંત્ર છે કે લોકલને ગ્લોબલ બનાવવું, આ મંત્ર અહીં સાકાર થતો દેખાઈ રહ્યો છે. ત્યારે આપણો એક નાનકડો ટેકો આપણા સ્થાનિક કારીગરોના જીવનમાં એક મોટું પરિવર્તન લાવી શકે છે. તો આપણે આગ્રહ રાખીએ કે વોકલ ફોર લોકલ.